તમે જે થંબનેલમાં જોયું તે પ્રમાણે અત્યારે હાલમાં જોઈએ તો કપાસમાં જે ચાપકા, જે ફૂલ ભમરી છે, ખરવાના પ્રશ્નો અને નવા જે આવી નથી રહ્યા એના વિશે આપણે આજે વાત કરવાની છે. તો મિત્રો, લાઈવ આપણે જે વાત કરીશું કે જે કપાસમાં છે એ ફૂલ ભમરી અને ચાપકા, ઘણા બધા કપાસ અત્યારે ખાલી છે, ઝીંડવા બહુ છે નહીં, જેમાં જે વરસાદના કારણે બધું ખડી ગયું છે. એના વિશે જો આપણે વાત કરીએ તો જે ઘણા બધા ખેડૂત મિત્રો છે આપણા જે રોકડીયો પાક છે એ કપાસનું મોટા પ્રમાણમાં વાવેતર કરે છે. જે કપાસ આધારિત આર્થિક રીતે વધુ નફા નુકસાન ખેતી કરવા માટે ભલામણ મુજબ જે ખાતરો છે એ વાપરતા નથી. જો આપણે જે ભલામણ છે એ પ્રમાણે નાઇટ્રોજન અને અન્ય ખાતરો વાપરવાનું રાખીએ તો જે આ ફૂલ ભમરી છે, જે ચાપકા છે એ ખરવાનું ઓછું થઈ જાય છે. વધારે પડતા નાઇટ્રોજનના કારણે પણ એ ચાપકા ખરે છે. તો ચાલો વિસ્તારથી આજે આપણે જાણીએ કે જો જરૂર કરતાં પણ વધુ પ્રમાણમાં જો નાઇટ્રોજનયુક્ત ખાતરો જો આપવામાં આવે તો પણ જે છે એની જરૂરિયાત કરતાં વધુ પ્રમાણમાં વાનસ્પતિક વૃદ્ધિ થઈ જાય છે, એટલે કે જે કપાસ છે એની હાઇટ વધી જાય છે. એના કારણે પણ ફૂલ ભમરીને ચાપકા આવતા નથી અને ખરી પણ જાય છે. એટલે નકરું નાઇટ્રોજન નાખવાથી પણ નુકસાન થાય છે, એની વાનસ્પતિક વૃદ્ધિ વધી જાય છે અને બધો જ ખોરાક છે એ પાંદડા છે, ડાળીઓ છે અને જે એના થડ છે એના વિકાસમાં વપરાઈ જાય છે. જેથી આવા સમય ઉપર છોડ પર આવતા જે ચાપકા છે, ફૂલ ભમરી છે અને જે છે ઝીંડવાને જે ખોરાક મળવો જોઈએ છે એ સીધો જ તે પાંદ અને ડાળીઓને મળે છે. એના લીધે ફૂલ ભમરી ખરી નથી જતી. જે વધુ પડતા નાઇટ્રોજનવાળા યુક્ત ખાતર વાપરવાથી પણ આ થઈ શકે છે, એટલે એ ખોરાક ન મળવાના કારણે પણ ખરી જાય છે. ઘણી વખત જે છે એ વાતાવરણમાં મોટા ફેરફાર થતા હોય છે તથા સૂક્ષ્મ જે તત્વની જે છે ઉણપ પણ ના લીધે પણ આ જે ચાપકાઓ છે, જે સૂક્ષ્મ તત્વો જે કપાસને જરૂર છે મળતા નથી, એના કારણે પણ આ ચાપકા ખરી જતા હોય છે. નાના આલિક્ષન જે ઝીંડવા છે એ આપણને ખરતા જોવા મળે છે. તો આના નિરાકરણ માટે આપણે જે નિયંત્રણ છે એમાં એ ખરતા અટકાવવા હોય તો આપણે શું કરવું પડે, એના ઘણા બધા જે ઉપાયો છે એ ઉપાયો કરવા જોઈએ. તો ચાલો પહેલા ઉપાયની વાત કરીએ કે જે વૃદ્ધિવર્ધક નેપ્થલિન એટલે કે એસિટિક એસિડ છે એનો પણ ઉપયોગ કરવો પડે. જો કપાસમાં છોડની વાનસ્પતિક વૃદ્ધિ અને ફૂલ ભમરી, ચાપકા કે ઝીંડવાનો વિકાસ સાથે સાથે જો ઇન્ડિટમેન્ટ ગ્રોથ થતો હોય, જે વધતો હોય, એટલે કે છોડનું ઉત્પાદન છે એ ક્ષમતા વધારવા માટે સમપ્રમાણના વિકાસ સાથે સાથે છોડને ઓછામાં ઓછી મોનોપોલિડિયલ ડાળીઓ જે અને વધુમાં વધુ સિમ્પોડિયલ ડાળીઓ હોવી જરૂરી હોય છે. કારણ કે સિમ્પોડિયલ જે ડાળીની જે ગાંઠે ગાંઠે છે જે આ ચાપકા બેવે છે, જે ફૂલ ભમરી છે એ બેવે છે કે ઝીંડવા એ જગ્યાએ બેસતા હોય છે. આમ જો છોડની સંપ્રાણ વૃદ્ધિ અને સિમ્પોલોડીની જે ડાળીઓની જે લંબાઈ છે એ વધારવા વૃદ્ધિવર્ધક નેપ્થેલિન એસિડનો ઉપયોગ કરવો જોઈએ. એ એસિડનો છંટકાવ કરવાથી કપાસનું જે ઉત્પાદન છે એમાં પણ વધારો થાય છે. જે છોડ પર પૂરતા પ્રમાણમાં ફૂલ ભમરી અને જે ચાપકા કે ઝીંડવા બેસે છે, પણ જો તેના વિકાસ માટે તેને પૂરતો ખોરાક ન મળે તો તે ખરી પડતા પણ ખરી પડે છે, એના લીધે પણ ઉત્પાદન ઉપર માઠી અસર પડે છે. આમ જો છોડની સમપ્રમાણ વાનસ્પતિક વૃદ્ધિ કરતું જો પૂરતો ખોરાક જે ઉત્પન્ન કરવામાં પડતા પ્રમાણમાં જે પ્રકાશ સિલેક્શન છે, એટલે કે સૂરજના જે કિરણો છે એની અવર જવર છે એ થવી પણ જરૂરી હોય છે. જો પાંદડામાં પૂરતા પ્રમાણમાં હરિદ્રત્વ હોય તો પૂરતો ખોરાક ઉત્પન્ન કરી શકે છે, એટલે કે પાંદડા લીલાછમ હોય તો જ એનો થઈ શકે છે. જીવાતના કારણે જે પાંદડા છે એ ખરી પણ પડે છે, એના કારણે પણ નુકસાન જોવા માટે. આ માટે આપણે નેપ્થેલિન એસિટિક એસિડને 50 અને 70 દિવસે બે વખત છે એ 10 લીટર પાણીમાં નાખીને છંટકાવ કરવામાં આવે તો જે પાનના હરિતત્વો હોય છે, જે પાનને લીલો રાખે છે, એ પાનમાં લીલાશમાં વધારો થાય છે અને પાનની જે જાડાઈ પણ છે એ વધે છે. આમ પૂરતા પ્રમાણમાં જે ખોરાક જે ઉત્પન્ન થતા હોય છે, જે ફૂલ ભમરી અને ચાપકા તથા ઝીંડવાનો જે વિકાસ માટે જે પૂરતો ખોરાક છે એ કપાસને મળવા લાગે છે, જે કપાસના ઉત્પાદનમાં એક સારો એવો વધારો કરે છે અને આર્થિક રીતે સારો ફાયદો પણ આપણને થાય છે. હવે વાત કરીશું જો નેપ્થેલિન એસિટિક જે એસિડના છંટકાવથી શું ફાયદા થાય છે એ વિશે. તો એના લીધે કપાસના છોડની સારી વાનસ્પતિક વૃદ્ધિ થાય છે. બીજું છે જે કપાસના છોડની સંપ્રમાય જે ઊંચાઈ છે એ જે જરૂરી હોય છે એ પ્રમાણે જ વધે છે. ત્રીજી વાત છે એ સિમ્પ્લોડિન જે ડાળીની જે લંબાઈ હોય છે એ પણ વધે છે. ફૂલ ભમરી, ચાપકા કે ઝીંડવાનું જે ખરણ છે એ પણ ઘટે છે. આ એસિડનો ઉપયોગ કરવાથી જે પાનની જે જાડાઈ હોય છે, જે ખોરાકનો જે એમાં સંગ્રહ થાય છે તેની જાડાઈ પણ વધે છે. છઠ્ઠી વાત છે એ પાંદડામાં જે સંગ્રહિત ખોરાક જે પૂરતા પ્રમાણમાં જે ઝીંડવાને જતા હોય છે એ પ્રમાણે તેમાં વિકાસ થાય છે અને મળી રહે છે, એના કારણે પણ ઉત્પાદન વધે છે. સાતમી વાત કરીએ તો પાનના જે હરિતત્વમાં જે વધારો થતો હોય છે, જે લીલાશ પડતા પાન થતા હોય છે, એના કારણે જે ચાપકા, ફૂલ ભમરી તથા ઝીંડવાની જે સંખ્યા છે એમાં વધારો થાય છે. કપાસના ઉત્પાદનમાં સારો એવો વધારો થાય છે. એના લીધે આપણા ખર્ચમાં જે પ્રમાણ છે એ પણ ઘટે છે. જે આ એસિટિક એસિડનું જો છંટકાવ કરવામાં આવે અને જે આપણે એક ધારું જે ઉરિયા છે, જે નાઇટ્રોજન જાજુ બધું નાખી દઈએ છીએ, એના કારણે જે કપાસનો જે વિકાસ વધી જાય છે, તેના કારણે સંપૂર્ણ જે ખોરાક જે ફૂલ ચાપકા ભમરીને જોઈશે એ સીધો જ જે પાંદમાં અને ડાળીઓને મળવા લાગે છે. એના કારણે કપાસ હદી કરતાં વધારે વધી જાય છે. એના કારણે જે ખોરાક ફૂલ ભમરી અને ચાપકાને જોઈશે મળતો નથી, એના કારણે ખરણ થઈ જાય છે. તો એને અટકાવવા માટે જે આપણે આગળ વાત કરી તે એસિડનો ઉપયોગ. એ સિવાય જો કપાસ 5 કે 5.5 હાઇટનો થાય તો ઉપરની ડાળી ઉપર જે આપણે કહીએ છીએ માથા લઈએ તો માથા લેવાને કારણે પણ જે કપાસની વાનસ્પતિક વૃદ્ધિ છે એ ઘટી જાય છે અને સીધો જ જે ખોરાક છે પાંદડને ડાળીઓ લેતી હોય છે એ ફૂલ ભમરી અને જે આપણા ચાપકા હોય છે એને મળી રહે છે. એના કારણે પણ જે ચાપકા અને ફૂલભમરી ખરતી નથી અને ઝીંડવાનું પ્રમાણ વધે છે અને આપોઆપ જે કપાસ છે એની પણ આપણે ઉત્પાદનમાં વધારો આવે છે. બસ વિડીયોમાં આટલું જ. નમસ્કાર.